ટ્રમ્પના નોબલ સપના. તમે ક્યારે દીવા સ્વપ્ન જોયા છે? સામાન્ય માણસને બહુ સામાન્ય સપના આવે, કદાચ એને ગાડીનું કે પછી પૈસાદાર થવાનું કે પરીક્ષામાં પ્રથમ નંબરે આવવાનું, આવા બધા સ્વપ્ન આવે. પણ અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને અમેરિકા જેવા સપના આવે, નોબલ પ્રાઇઝ મળે એના સપના. અને એ પણ એ દેશના પ્રમુખ છે જેનું વાર્ષિક સુરક્ષા બજેટ દુનિયાના કુલ સુરક્ષા બજેટનું 40% જેટલું બજેટ છે. જે રશિયા યુક્રેન વોરમાં યુક્રેનને 2014થી અત્યાર સુધીમાં 70 અબજ ડોલરની નાણાકીય અથવા તો શસ્ત્રોની સહાય કરી ચૂક્યું છે. જે ઈઝરાયેલને ઓછામાં ઓછા 15-17 અબજ ડોલરના હથિયારો પૂરા પાડી ચૂક્યું છે. દુનિયાના 80 દેશોમાં જેના સુરક્ષા થાણા છે, જેણે પોતાના ડિપાર્ટમેન્ટ ઓફ ડિફેન્સનું નામ બદલીને ડિપાર્ટમેન્ટ ઓફ વોર કર્યું છે, એ 7 દેશ વચ્ચે શું યુદ્ધ વિરામ કરાયું, પોતાની જાતને શાંતિ દૂત પ્રસ્થાપિત કરવા માંગે છે, જાતે જ માંગણી કરે છે કે નોબલ પ્રાઇઝ શાંતિનો તો મને જ મળવો જોઈએ. આવું સપનું તો એ એક જ જોઈ શકે. નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ છેલ્લા 3-4 મહિનાથી એક ગાણું ગાઈ રહ્યા છે, શાંતિ પુરસ્કાર નોબલ પ્રાઇઝ મને મળવો જોઈએ. અને એવો દાવો કરી જાય છે કે દુનિયાના 7 યુદ્ધ એમણે આટોપ્યા અથવા તો ખતમ કર્યા. એમાં કોસાવો આવે, કંબોડિયા આવે, પાકિસ્તાન ભારતની વાત કરે છે, ઈરાન ઇઝરાયલની વાત કરી રહ્યા છે. આવા 7 દાખલા એ આપી રહ્યા છે. પરંતુ જેના પર સૌથી વધારે એ બોલ્યા, એમના ચૂંટણી પ્રચારમાં 2024માં જે બહુ મોટા મોટા દાવા કરતા હતા કે જાન્યુઆરીમાં હું પ્રમુખ તરીકે શપથ લઉં એના 20 દિવસની અંદર રશિયા યુક્રેન વોરમાં શાંતિ સ્થપાઈ જશે, યુદ્ધ વિરામ થઈ જશે, ત્યાં આજે પણ બંને દેશો વચ્ચે મિસાઇલોની જબરજસ્ત આપલે થઈ રહી છે. રોજ નાની મોટી સંખ્યામાં નિર્દોષ નાગરિકોના મોત થઈ રહ્યા છે. તેમણે કીધેલું કે ઇઝરાયેલની ગાઝા ઉપર જે હુમલા થઈ રહ્યા છે એ પણ એ બંધ કરાવી દેશે. દર્શક મિત્રો, આજે પણ ઇઝરાયેલ રોજ નિર્દોષ માણસોની હત્યા કરી રહ્યું છે હમાસને ખતમ કરવાના નામે. જે વ્યક્તિ પોતાની જાતને શાંતિદૂત તરીકે પ્રસ્થાપિત કરવા માંગે છે એ રશિયા યુક્રેન વોર જે 3 વર્ષથી ચાલી રહ્યું છે એ બંધ કરાવી શક્યા નથી. ઇઝરાયેલની દાદાગીરી છે કે એ ધારે ત્યાં પથરા ફેંકે છે, ધારે ત્યાં મિસાઇલ ફેંકે છે, એને બંધ કરાવવાની જગ્યાએ અમેરિકાએ અત્યાર સુધીમાં લગભગ 17 અબજ ડોલરના હથિયારો પૂરા પાડ્યા છે. એ ઇઝરાયેલે 2023-24માં 33 અબજ ડોલરનું સુરક્ષા ખર્ચ માત્ર ને માત્ર ગાઝા પટ્ટીમાં અને થોડો ઘણો ખર્ચો ઇઝરાયલ પર અને હમણાં છેલ્લે એક મિસાઇલ કતાર પર છોડી એમાં વાપર્યા. જે વ્યક્તિ એમ કહે છે કે દુનિયામાં શાંતિ સ્થપાય એના માટે હું કાર્ય કરું છું, એ અમેરિકાનું સુરક્ષા બજેટ 2024નું 33 અબજ ડોલર જેટલું હતું, જે વિશ્વના બધા જ દેશોના કુલ સુરક્ષા બજેટનું 40% જેવું થવા જાય છે. અને ખુદ અમેરિકાનો એવો અંદાજ છે કે 2030માં લગભગ આ સુરક્ષા બજેટ વધીને 1 ટ્રિલિયન ડોલર જેટલું થઈ જશે. આ દેશ દુનિયાના 80 દેશોમાં એના સુરક્ષા થાણા ધરાવે છે અને નાના નાના દેશોને સુરક્ષા આપવાના નામે ત્યાં એના સૈન્ય, એની નેવી, એના એરફોર્સના બેઝ બનાવ્યા છે, ત્યાં એણે હથિયારો રાખ્યા છે. અમેરિકાની એક સંસ્થાના અભ્યાસ પ્રમાણે 2023માં અમેરિકી જે હથિયારો બનાવતી કંપની છે એની કુલ આવક 23 અબજ ડોલરથી લઈને 30 અબજ ડોલર વચ્ચે રહી હતી. જ્યાં સૌથી વધારે હથિયારનું ઉત્પાદન થાય છે, જે દેશના સુરક્ષા વિભાગનું નામ યુદ્ધ વિભાગ બની જાય છે, એ દેશના પ્રમુખ નોબલ પ્રાઇઝ મેળવવા માટેના સપના જોઈ રહ્યા છે. દર્શક મિત્રો, વાત આજથી નથી અટકતી. શું અમેરિકા અથવા તો અમેરિકી રાષ્ટ્રપ્રમુખ એવું સમજે છે કે એક જાહેરનામું બહાર પાડી દે એટલે બે દેશ જે યુદ્ધ લડતા હોય એ બંધ કરી દે? કંબોડિયા અને ઇન્ડોનેશિયા વચ્ચે જે યુદ્ધ થયું એમાં એમણે ફોન કર્યા હશે, પણ એ બે દેશે પહેલાથી કીધેલું કે અમે આપસી લડાઈ છે, અમે આપસમાં એટલે દ્વિપક્ષીય આનું સમાધાન કરીશું. અને એમાં એમણે સાઉથ એશિયા કાઉન્સિલના ચેરપર્સન મલેશિયાના પ્રમુખને પસંદ કર્યા હતા, અમેરિકાને નહીં. અમેરિકી પ્રમુખ એવો દાવો કરે છે કે ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ થયું હતું એમાં એમણે દરમિયાનગીરી કરી અને એટલા માટે થઈને યુદ્ધ વિરામ થયું, જેનો ભારત સ્પષ્ટપણે ઇનકાર કર્યું છે. ભારતે સ્પષ્ટપણે કહ્યું છે આ દ્વિપક્ષીય હતું, બંને રાષ્ટ્રોએ વ્યક્તિગત સંમતિ સાથે આ યુદ્ધ વિરામ કર્યું હતું, કોઈ ત્રીજા દેશની દરમિયાનગીરી હતી નહીં. પાકિસ્તાને કોઈક કારણસર હમણાંથી એનો અમેરિકા પ્રત્યેનો, અમેરિકાનો પાકિસ્તાન પ્રત્યેનો પ્રેમ વધ્યો છે, એટલે હવે આટલા મહિને ધીરે ધીરે સૂર એ લોકો ટ્રમ્પની સહાયમાં બોલી રહ્યા છે કે હા, ટ્રમ્પની દરમિયાનગીરી હતી અને એટલા માટે આ યુદ્ધ.
અગર દુનિયામાં શાંતિ સ્થપાય એવું ડોનાલ્ડ ટ્રમ્પ ઈચ્છતા હોય તો સૌથી પહેલાં તેમણે જે જાહેરાત કરી હતી ને 3 મહિના પહેલાં કે ભાઈ, રશિયા અને ચાઇના અને યુકે ને ભારત જેવા મોટા મોટા દેશો એમના સુરક્ષા ખર્ચમાં 50% કાપ મૂકે તો અમેરિકા પણ મૂકવા તૈયાર છે. તો અંગ્રેજીમાં એક કહેવત છે, "Charity begins from home." બીજા કરશે તો અમે કરીશું એવું શું કામ? શા માટે અમેરિકા ખુદ 2025-26 અથવા તો 2026-27 ના અંદાજપત્રથી તેના બજેટમાં 50% કાપ મૂકી દુનિયામાં જે 80 દેશોમાં એને સુરક્ષા નાણાં સ્થાપ્યા છે એમાંથી ઘટાડી અને દેશ અને દુનિયાને દિશા બતાવે કે અમે હથિયાર ઘટે એમાં માનીએ છીએ, અમે યુદ્ધ ઘટે એમાં માનીએ છીએ, અમે માનવી જિંદગી બચે એમાં માનીએ છીએ, માનવી જિંદગી હણાય એમાં માનતા નથી. પણ એવું કશું કરવું નથી. ઉત્પાદન ઘટાડવા માટે કોઈ વાત નથી, સુરક્ષા થાણા ઘટાડવાની કોઈ વાત નથી અને આવા રાષ્ટ્રપ્રમુખને શાંતિદૂતનો નોબલ પ્રાઇઝ જોઈએ છે. એ બી એમણે એમનું નામ Nelson Mandela, Martin Luther King Junior એવી હસ્તીઓ કે જેમણે દુનિયામાં અથવા એમના દેશમાં હક અને અધિકાર માટે લડાઈ લડી, એ યાદીમાં એમને પોતાનું નામ મુકાવું છે. તમને શું લાગે છે કે આ માણસને નોબલ પ્રાઇઝ મળશે કે નહીં, કે મળવો જોઈએ કે નહીં? તો આ માટે યુટ્યુબ પર benefitnews24.comની યુટ્યુબ ચેનલ પર મતદાન કરીને કહો કે ડોનાલ્ડ ટ્રમ્પ નોબલ પ્રાઇઝના અધિકારી છે કે નહીં. દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના મત જાણવા માટે બેનિફિટ ન્યૂઝની વેબસાઇટ ww.benefitnews24.com visit કરો અથવા તમને જો વાંચવામાં રસ ના હોય અને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.